દિવસ પ્રમાણે સાદું વ્યાજ શોધવાનો દાખલો જોઈએ. 45,000 રૂપિયાનું 9 ટકાના દરે 219 દિવસનું સાદું વ્યાજ કેટલું થાય? વ્યાજ શોધવાનું સૂત્ર તો સેમ જ રહેશે. આઈ બરાબર PRN છેદમાં કેટલા લખાશે? 100. પી એટલે કે કિંમત 45,000 છે એટલે કીધું 45,000 ગુણાકાર આર એટલે કે વ્યાજનો દર 9% છે તો 9 લખી દો. એન એટલે કે સમય, સમય અહીંયા દિવસમાં છે તો આપણે કરવાનું શું? દિવસમાંથી ફેરવવાના વર્ષમાં. ડાયરેક્ટ આવી રીતે 219ના છેદમાં લખી દો 365, છેદમાં 100 છે તો અહીંયા લખી દો 100. ખ્યાલ આવ્યો છે? અહીં જો બે ઝીરો અહીંયા કટ થાય છે, 365. જો દિવસનો દાખલો છે તો ઘડીઓ યાદ રાખવાનો 73. આજે દિવસ આપેલા છે તો 73થી ભાગાકાર થતો જ હશે. 73 એટલે જો 7 ગુણ્યા 3 21, એ 3થી ભાગ ચાલે છે. અહીંયા ચાલશે ભાગ 5થી. જો 5 છે તો 5 9 45, 1 0. અહીંયા જો 9 છે, અહીંયા 3 છે, અહીંયા 90 છે. 9 ગુણ્યા 9 81, ગુણાકાર 3 જોડે તો જો 3 એકા 3, 8 ગુણ્યા 3 24, 0, 2430 રૂપિયા એ શું થશે? એનું વ્યાજ થશે.